આ ઘરે જવું આટલે હન કોક આલશે. એ આલજો, કોઈ શક નહીં, કોઈ હક નહીં. આ જોવા દેજો. આલજો.
હું આલુ?
આલો કોક.
ચોહી આયો?
આયો હું વારી.
હું માગે છે?
ભીખ માગું વારી.
ભીખ માગે?
ઓ આલો.
આમ ચેવો દેખાય છે? ભીખ માગે એવો દેખાય છે?
આલો કહું બુડું.
હું આલુ પણ દોણા આલુ કે રોટલો આલુ?
પૈસા, પૈસા.
પૈસા નહીં ભાઈ.
પૈસા આલો કશી તમારે જોડે.
પૈસા બાપા કોઈ નહીં, ચારો નહીં નહીં.
એ તમે હાલવા કે નહીં હાલવા?
તમે હક કરી લેવાના.
ઓવા.
નહીં હાલવા.
અને વેટારે ને કમણા હાલ હમણાં.
અરે મારે ઓળશો માગવા આવ્યો છે ઉપરથી ને મને હોમો થાય. લાઈ લે ધોકો.
કાટ.
અલે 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 તારી.
કાટો.
પણ નહીં નહીં યાર માપા,
કાટું ન કાંઈ બન્યું હમણાં. વેટારું વેટારું.
કોઈ નહીં મારા પાસે.
કાટ.
લે વાહન લઈ જા બધો.
વાહન તો હું કરે? પૈસા, પૈસા.
પૈસા નહીં, પૈસા નહીં.
પૈસા, પૈસા. પૈસા કાઢ.
આ બાજુ જા, હું વળતા આલું.
વળતા બળતા નહીં, પૈસા કાઢ તું. માગવાને પૈસા, પૈસા.
નહીં નહીં નહીં, પૈસો નહીં પાછો.
પૈસા લાય તું.
પૈસા નહીં, તારા વાટકો ચૂનો થઈ ગયો ને તે ઓનાથી માગજે લે.
એ માં ક્યાં ગયણી નહીં, ગયણી લઈ લો.
ગણી લેવી?
હવ ગયણી લઈ.
લઈ જા ગણી તો ગણી.
ગયણી ખીચા બતાવ. ઉભો થા, ઉભો થા, ઉઠ.
લે નહીં ભાઈ.
અરે ફોન કોમ આવશે.
અરે આટલો જ છે યાર ફોન લાઈને.
વેટાડું. હમ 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 હમ. હાલ તારો માગ માગ કરું તોય. ઓય હો, આ પડી રહ્યો મારો હમણાં. જો કે પાડા જોયા પડી રહ્યો હો. ઓય ઓ કાકા, કોક આલો શેઠ?
અલે જા જા, ઊંઘવા દે.
કોક આલો કે?
અલે ઊંઘવા જા, તોકું શેટું રાખ, ઊંઘવા દે.
તો ચમ આમ કરો? આલો કે?
હું હાલું લમણાની?
ઉભો થા તો.
અલે
ઉઠ, ઉઠી કે નહીં? ઉઠી કે નહીં? ઉભો થા, ઉઠ
અલે એ ગોડું ચોઈ આવ્યું?
ઉઠ, કાઢ.
હું કાઢ?
કાઢ, આ લાય પૈસા કાઢ.
આ ધોકું શેટું રાખ. આ ધોકું શેટું રાખ.
પૈસા કાઢ. લે તાર નહીં હાલવાનું?
ના ના.
નહીં હાલવાનું? કાઢવા કે નહીં?
અલે
કાઢ કાઢ, મેલો મેલ પૈસા મેલ.
હું
આ ફોને મેલ, મેલ ફોન, ફોન મેલ, ફોન મેલ, પૈસા લાય.
લે, એમાં ફોનમાં જ પૈસા પડ્યા. ફોનમાં જ છે પૈસા.
બીજા પૈસા લાય.
નહીં, બીજા પૈસા નહીં.
નહીં નહીં, બતાય બતાય, ખીચું બતાય, ખીચું બતાય,
નહીં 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 નહીં. પૈસા બોમચમ કરો, આમચમ કરો. જીવવા દે, જીવવા દો.
ખીચું ખીચું બતાય તો.
પૈસા બોમ ન કરજો.
હા મેલ. હમ પૈસા કાઢ, પૈસા
આ તો વાગો વાગો.
વાગે.
પૈસા પૈસા.
આહા આહા, એ વાગે વાગે વાગે, રે દે રે દે.
હમ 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 હાલતો નહીં પાવ, ચારનો કલાક નો માગું.
એટલે આ ગોડું ચોય આય તું.
ન ફૂટા હાલ દે તું હોય તો તાન
જા તું, જા તું હજુ.
ભાજી.
કેરીઓ ખાવા, કેરીઓ રસ પીવા લાવ્યો મિક્સર તો.
ઓ કાકા, ઓ કાકા, કાકા,
હું છે?
પૈસા આલો કે.
એટલે હવે ચોરલો કરવા પૈસા નહીં, તું પૈસા પૈસા કરે હતા તે મિક્સર લાવી દીધું.
આ ગોમમાં તો રૂપિયો રૂપિયા હું રૂપિયો હું પાયલી આલવા તૈયાર નહીં થતું કોઈ ગોમમાં.
ચમ હું તું તારા દેદાર તો જો કોણ હાલે તને આમ કેવો લાગે તું?
માર કરતા ઊંધા પર આવી હોય. આ ભિખારી તો લાગુ હું.
ના ના, હું નહીં હાલું.
આલો કે ઉભા તો રહ્યો, હાલત ખરાબ ઉડો છે, આમ કરો.
ના, પણ હું હતે તો કોઈ તું તો કોઈ દમ દાઠી રીતે હાલ દઉં હું.
ભૂખ લાગી. આલવા એક નહીં?
નહીં હાલવા તો હું કરે?
નહીં આલવા?
ના ના, હું લેવા હાલું.
અરે આઈ બનશે, આલો કે.
હે કે આઈ બનશે લ્યો.
અરે આલો કે.
તું તો હું મોટો ઊંટો પોપટ છે, આમ કઈ ટુ લાઈન કરે તે હાલ દેવું પડશે.
હું તો વીઆઈપી ભિખારી હું, હાલવા પડશે.
વીઆઈપી ભિખારી એટલે વીઆઈપી એટલે આ બધા રે ત્યાં હતા દેશી બધા.
એ બધા દેશી, આ તો વીઆઈપી હ.
એટલે શું કરશે તે ના માર નહીં દેવો પાવર, તારું લે જવું.
ને વીઆઈપી પાવર જોવો જ છે તમારે. આલો કે યાર, તમે હારા લાગો.
અમારે તો 100 વાગે પાવર આવે બોરનો.
હા, ત્યારે મિક્સર આલજો.
અલ્યા હું તારા ઓલે નહીં લાવ્યો, મારે કેરીઓ રસ કાઢવાનો હોય યાર.
આ કેટલા હજારનું?
2500 રૂપિયાનો.
તે 2500 રૂપિયા, 2500 હજાર મને નહીં આલો, વેચી માર્યો તો.
આ ભિખારી અલગ જ દેખાય હો ભાઈ.
આ આલવા હું એમાં 100 રૂપિયા લઈને તમને 2400 પર હાલ દઉં.
મારા હાલવું નહીં, મારે તો અહીંથી હેડવું છે, મને જવા.
એટલે ઊભો ઊભા રહ્યો પેલા. તમારે શાંતિ વાત કરો, નહીં ચાલતું? નહીં આલાતા? આ ગોમાં બધા એવા જ પડે, એક રૂપિયો નહીં આલવાનો.
અલ્યા હા, મૂર્ખા જેવો હું તું યાર.
એટલે આલવા જ નહીં?
નહીં હાલવા તો શું કરશો તમે?
છેલ્લી વાર કહું, આલવા. ગાજે તું, ગાજે તું, કાઢ હેડ. કાઢ તો ગાઢ કાઢ તો
અલ્યા અરે તું તો ભિખારી છે કે ગુંડો છે?
કાઢ તો ભાઈ, કોટાવાજી મને.
આમાં ના હવા દે એટલા કરી.
ઉભોર ઉભોર ઉભોર, ઉડારી મેલ્યો, ઉડારી મેલ્યો. આમ બાજુમાં ઓય બે, ઓય બે, ઓય બે, તું ઓય બે દોડી અડી પાવ કોટાવાજી. એટલે મને કાઢ આ મિક્સર, મેં મિક્સર બાજુ મેલ, નકર ઉડારી મેલે, ઉડારી મેલ્યો.
તું તો ભિખારી નહીં હો ભાઈ તું.
નહીં મેલી, નહીં મેલી, નહીં મેલી, નહીં મેલી.
આ અરે એ ભર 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 ભર, હા
હમ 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 મેલ મેલ. અરે છે જીનો ઓય છે, ઓય છે.
રવા દે, રવા દે કહું છું.
હમ હમ મેલ, ખબર જ પડતી નહીં.
અલ્યા
એ હાલ દે તો જ બોલા ચાલે વગર.
ક્યાં ગોમને હો કે ને?
હું તો વીઆઈપી ભિખારી માં ગોમ બોમ ના હોય. ઉડાડી મેલ્યો આમ કઈ નોમ.
આવા ગોમમાં ચીટલા લૂંટ્યા હતી એમ કે ને?
તું પેલો જ છી.
પેલો જ છું.
હવ પેલું જ જો, મારે 2500 હાથમાં આવી જાય એટલે હું તો જતો રહ્યો.
મારે ગળામાં આવે ને તાર ભૂકા કાઢ નાખ્યો.
બીજો ગયો મા બાદ દે ગયો ગયો.
આ
અને હાજુ રાખું તો અણન
ઓ બાપા,
હાલ દે તો જ બોલા ચાલે વગર. આ મારે આટલું બધું કરવાનું થોત ઉપર જ સોનું મનું હવે ક્યારે ર ખાતું થા બધા
લૂંટી લીધો.
તાન વળી હાલ.
ના, એક કલાકમાં માગું છું.
ભિખારી હતો કે ચોર હતો કે ગુંડો હતો કે ડાકુ હતો? મારો બેટો મને કોઈ ગોમાં આજે અડી નહીં અને અરે મને મારી જ લઈ ગયો. અને પાહું મિક્સર આ વરખો કરી કરીને લાય તો અને મિક્સર લઈ ગયો. મારે જવું પડશે આમાં સરપંચ જોડી, જેમ કે સરપંચ રસ્તો કાઢશે. આ તો ચેટલો ને ગામમાં લૂંટ્યા છે કે કોઈને લૂંટ્યા નહીં, પણ લૂંટ્યા તો હશી જ. ના ના, મારે પૂછવું પડશે કોકને, પણ મને જવા દે. આ મિક્સરનું હાટું તો મારે વારવું જ પડશે. જવા દે મને.
તો કાશો વકરો થઈ ગયો, એક દાડો ચાલશે આપણો. હા, શાંતિ વીઆઈપી હોટલમાં જઈને ખાઈ બાઈ શાંતિ ઊંઘવાનું. આ ચેકના આગળ પડશે તો વકરો થયો આજ એટલો. હા, એ કાકા આવી હાલ દઈ મને. ઓ કાકા, એક આ વસ્તુ લેવું.
હા, બોલો ભાઈ. વેચવા વાળા હો?
ઓહો, આ વેચવાનું માલ.
અલે આ વેચવા વાળો હોય એવો લાગતો નહીં યાર.
હું ને હું વીઆઈપી ભિખારી, આ બધું લઈ લઉં હું તો.
ના હોય, વેચાતું નહીં તે હાલવાનું હો?
હવ ઓહો, 2500 માલવાના હે, 9 જ છે જો.
કેટલામાં હાલવાનું હો? મિક્સર સારું હો. હા, લે આ 2500 2500 ના હાલું હું તો.
ઓહો, 2500 મેકવાના.
તારા હાલવું હોય તો આના રૂપિયા 1000 હાલી દઉં.
તમારે 1000 જ હાલવાય?
1000થી નીચા ના હાલું. 1000 રૂપિયા, 1000 જ પડે ને 1000 જ પોહાય એવું હે.
એટલે 1000 જ પડાય છે એટલે. આજે તો લાવ હાડો તારે 1000 હેડો
1000 રૂપિયા જ આલું તને, બરાબર? લે.
લાવ, લઈને જતા રહેજો.
ક્ષેત્રમાં એક જણાના.